બરોબર. હવે એવા અમારે જીતુભા ભજની પહેલા જ સોમવારમાં તૈયાર થઈ ગયા આઈ માતાના દરબારમાં. બીજા સોમવારની અંદર મેં કંઈ પૂછ્યું જ નથી ધણીને, તો હવે એને એને હાથે જ કહી દીધું જે ખર્ચ થાય તે બીજા સોમવારનું ખર્ચ હું આપીશ. એવા અમારે કાર્ગોમાંથી મારો સેવક છે રાજુ, અને એને પણ અત્યારે પણ એને સાથ સહકાર સારો આપેલો છે મને. અને રાજુને તો હું ગુરુ છું એટલે મારે એના વખાણ શું કરવા એ કંઈ કહેવાય એમ જ નથી, પણ રાજુ તો રાજુ જ છે એમ, આટલું કહેવામાં મારા માટે ધન્ય છે એમ. રાજુને ખાલી રાજુ કહેવામાં જ આટલું જ ધન્ય છે એના માટે, બાકી બહુ મારા ભાઈ એના વખાણ નહીં કરવા. શું એટલે બીજો સોમવાર રાજુ કે બાપુ જે ખર્ચ થશે ને એ હું આપી દઈશ. હવે ત્રીજા સોમવારમાં અમારે હાજર હોય તો બરોબર, ના હાજર હોય તો બરોબર. અમારા ખેતારામને પકડવા એટલે કીડી પકડવી બરાબર થાય, ખેતારામને પકડવા હોય તો. એટલે ખેતારામ એમને હાથે કે ત્રીજો સોમવાર કે મારો. હવે ત્રણે સોમવારના દિવસે, એટલે ચોથો સોમવાર તો ઉભો ના રહે, કારણ કે આ હોય એટલે અમે તો હોય જ. એટલે ચોથા સોમવારમાં કદાચ એટલે એમ માની લો કે અમારું નામ હોય, બીજા ના હોય. એ તો તમને બધાને ખબર જ હોય કે ચોથા છેલ્લા સોમવારે ગણપતિ જ હોય. એટલે ચોથા સોમવારે ચારે ચાર સોમવારની સંતવાણી આપણે આઈ માતામાં શ્રાવણ મહિનામાં એવી અમે જીતુભા રાજુ છે, ખેતારામ છે, નામી અનામી કલાકારો, પછી જે કોઈ તબલચી છે, કનુ છે, એમને એક આપણો સનાતન ધર્મનો ઝંડાને એક જાગ્રત રાખવા માટે થઈને જ ને કોઈની એવી અત્યારે ભજન કરવાનો ટાઈમ એ નથી પાછો, નર્વાસ જ નથી. પહેલા તો અમારા જેવા નવરા હોય તે રાખતા હોય, બરોબર. કરો ને ભજન એનું રાતું ગાંઠવીએ જ જ્યાં કરી ગમે ત્યાં કેળા બેડા ખાઈને દાડા કાઢી નાખીએ, મોરવાતા હોય, બરાબર. પણ એ બધા સાથ સહકાર આપજો અને તમારું પણ મહેનતાણું જે હશે ફૂલની ફૂલની પાંખડી તરીકે અને આપણા સનાતન ધર્મને ઉજાગર કરવા માટે થઈને જ અમે આ ચાર સોમવારના ભજન કનું રાખીએ છીએ. એટલે તમે આ જે કંઈ કલાકાર છો, અમારે તારે આ જ કલાકારની જરૂર છે, બીજા કોઈ કલાકારની જરૂર નથી. અને એટલે તમે બધા પધારજો. હું હરીશને કહું છું કે શું હાલશો ને શું નહીં નહીં હાલો, પ્રેમથી તને મળી જશે જે મળતું હશે એ. પણ સનાતન ધર્મને ઉજાગર કરવા માટે અને આઈ માતાના દરબારની અંદર ચારે ચાર સોમવારની સંતવાણી થશે. એટલે ચારે સંતવાણી ચાર સોમવાર કોઈને પણ તમે આ કહેતા નહીં અને આવી જવાનું પ્રેમથી. આ સ્ટેજ હોય તો ભલે, ના હોય તો આપણે સ્ટેજ જેવા તો નીચે પથ્થર જ નાખેલા છે, સ્ટેજની એ જરૂર નથી. એટલે આ બધાને આવી જવાનું. અને વત્તા બીજું, કારણ કે અમારે રાધનપુરથી રામદેવપીર મંડળ, મહિલા મંડળ આજે આપણા આંગણે પધાર્યું છે અને ઠેઠ થરા હતા. થરામાંથી ગુરુ મહારાજનું પૂજન બીજું કરીને એકટાણું કરીને આ પણ હજુ ચા પાણી પીધો કે ના પીધો મને ખબર નથી, પ્રસાદ લીધો કે ના લીધો પણ મને ખબર નથી. માતાજી કહેતા હતા તમે પ્રસાદ લઈ લો, તો ગમે એ થયું હોય, પણ હું એમનો ખૂબ ઋણી છું. ને કે મેં ખાલી ફોન કર્યો તો લીલાબેનને કીધું આપણે ગુરુ પૂનમના ભજન રાખવાના છે, તો કેમ કરશો? કે બાપુ આવશો. તારે મને એમ થઈ ગયું ખરેખર ધન્યવાદ દેવાય આ લોકોને કે આજે રાધનપુરથી ખર્ચા પાણી કરીને અને રેલવેમાં આથડતા આથડતા અહીં આપવું. આપણા બૈરાને એમ કે હેઠ ભજનમાં ના પાસ માર નથી આપવું. આપણા બૈરાને એમ કહેશું ને કે હેઠ ભજનમાં તો એ કહે છે કે મારે નથી આપવું, તમારે જવું હોય તો તમે નવરા છો. અને ખરેખર એમના પોતાના પતિને મૂકીને આજે ગામો ગામ, રાધનપુર તાલુકાનું કોઈ પણ ગામ નહીં, ઠેઠ સમી તાલુકો કોઈ પણ ગામની અંદર રાધનપુરનું મહિલા મંડળ એટલે આખું લગભગ હું એવું માનું કે સો કોક બેનું છે અને હોય હો તમારે એકી સાથે ઉપડે, હોય હો બેનું એકી સાથે ઉપડે. ગાયનું સાણ વાસેદું બધું પડ્યું હોય તો એમનો હાવેણો વાસેદામ વચ્ચે પડ્યો અને બેલી હેઠતા થઈ જાય, આઈન કરે. પણ ભજનમાં જવું જરૂરી. અને પાછું દર બીજના દિવસે રણુજા જવાનું લક્ઝરી કરી. એટલે ભાઈ તમારા બૈરાને મેલશો તમે?
મૂકશો ખરા રણુજા? તો આ બહેનો દર મહિને રણુજાના દર્શન કરવા રામદેવ પીરના જાય છે, દર બીજે. એટલે એમનો તો હું એટલો બધો લૂણી છું ને કે કીધું ગજબ વિનાનો, ગજબ વિનાનો હું એમનો લૂણી છું. કારણ કે હું એમને મેં ખાલી ફોન જ કર્યો છે અને ફોન ભેગા બધા લગભગ ચૌદ પંદર જણા આવ્યા છે. અને અમારે માતાજીને હું કહું છું કે જેટલી બહેનો આવી હોય એટલી રાધનપુરથી એ તમામે તમામ બહેનોને સાલ ઓઢાડીને સન્માન કરે. આઈ માતા તરફથી અમારે માતાજી ત્યાં સાલ ઉપડી છે અને તમામ બહેનોને જેટલી રાધનપુરથી બહેનો આવી હોય એ બહેનોને સાલ ઓઢાડીને એમનું સન્માન કરે. એટલે આપણે મહેમાન તરીકે નહીં પણ એક ભક્ત તરીકે એમનું સન્માન કરવાનું છે. અને આજે ખરેખર આ બીજા વર્ષમાં આવ્યા, ગઈ સાલ પોતે આવ્યા હતા અને એક એક ઊભા થાવ એટલે એક એક ઊભા થાવ એટલે બધાનું સાલ ઉઠાડી સન્માન કરે. એટલે બોલો સતગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય, રામા પીરની જય. ખરેખર આ બેનને હું બહુ બહુ એટલા બધા આત્મભાવથી માનું છું કે ગજબના આત્મભાવથી માનું છું કે હું જાણે રાધનપુરની અંદર પ્રવેશ મેં કર્યો હોય. સારું ખબર પડે કે આઈ માતા બાપુ આયા રાધનપુરમાં, તો ગમે એક બેનને ખબર પડે એટલે મારામાં દસ ફોન આવે કે બાપુ રાધનપુર આયા, નેહડામાં આવજો, નેહડામાં આવજો. જો હું એમનો ચા પીવા જાઉં તો હો ઠેકાણે ચા પીવું. આટલો બધો એમને મારા પ્રતિ લાગણી છે. હવે એવી કયા કયા ભાવની લાગણી હશે? આજે છે રાધનપુરથી આપણા માટે આવ્યા છે, એટલે એમને હું ખોટે ખોટી બહુ લૂણી છું. અને એમનું આ લૂણ જે દી ઉતરશે તે દી ઉતરશે, પણ આજે એમના લૂણી આપણે છીએ તો નક્કી જ છીએ. એટલે એમનો હું કોટી કોટી આભાર માનું છું. અને કોઈ પણ તકલીફ પડી હોય, મારા આઈ માતા એક સેવક તરીકે એટલે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ક્ષમા કરજો અને ભૂલ ચૂકને માફ કરજો, બરાબર? અને સવારે બધાને પ્રસાદ કરીને જ જવાનું તમ તારે. હું અહીંથી તમને જામાને કંઈ ગમે એમાં કંઈ તમને ઇકોમાં બેહારીને તમારે જવાનું, પહેલાં નહીં જવાનું. કાલે આજે તમે પ્રસાદ લીધો નથી, બરાબર? અને જે કોઈ હોય બધા સાલ ઓઢી જ લેવાની તમારે, એક બાકી નહીં રાખવાના. રાધનપુરથી જે કોઈ આવ્યા હોય તેમને, કારણ કે અમારા મહેમાન છે અને મહેમાનનું માન સન્માન કરવું એક અમારી ફરજ છે. હા, અને કનુભાઈએ તો જે ભજન બોલ્યા છે ને, ગુરુમુખી વાણી, બાપુ એ વાણીઓની તો વાતો જુદી છે. કારણ કે આ બધા ગુરુ ગુરુ કરે પણ ગુરુ કેવા કોને, ગુરુ વસ્તુ શું છે એ હજુ ખબર નહીં. દેહરૂપી ગુરુ માનવાના જ નહીં. જે કોઈ દેહરૂપી ગુરુ માનતા હોય ને તો એ મગજમાં કાઢી નાખજો. શબ્દરૂપી ગુરુ છે. શું દેવની જય. શબ્દ સ્વરૂપે ગુરુ છે. શબ્દ આર હે, શબ્દ પાર હે, સબ શબ્દ કી ઢેરિયા હે. શબ્દ છે એ બ્રહ્મ સ્વરૂપ છે. બ્રહ્મની પૂજા થાય, બરોબર. હવે અમારે રંજનબેન આવે ભજનમાં. કોઈ રાધનપુરના બેન સાલ ઉઠ્યાવાના બાકી રહી ગયા હોય તો કહી દીજો, એટલે એમને સાલ માતાજી ઓઢાડી દે. અને કાર્ગોમાંથી જે કોઈ આવ્યો હોય એમને તો હું મારા હાથે જ અર્પણ કરી દઉં. એટલે એમનો તું શું જાણીતો શું અનુભવી છું, કાર્ગોનો તો અનુભવી છું, બરોબર? એટલે એમને તું ગોતી લઈશ ગમે ત્યાંથી, ભલે અંધારામાં બેઠા અંધારામાં બેઠા છે તો એમને ગોતી લઈશું, બરોબર? બોલો સતગુરુ દેવ.